આવતીકાલે 1 ફેબ્રુઆરી 2025 ભાજપાની સરકાર સંસદની અંદર કેન્દ્રીય બજેટ રજૂ કરવાની છે. આવા સમયે કોંગ્રેસ પક્ષ દેશના અન્નદાતાઓ માટે, દેશની ખેતીને મજબૂત કરવા માટે અને ગામડાઓને રોજગારીના લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટે અમુક અપેક્ષા રાખે છે કે જે દેશના હિતમાં છે. પરંતુ દુર્ભાગ્ય એ છે આ દેશના અન્નદાતાઓનું કે છેલ્લા 10 વર્ષની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેતી, ગામડું કે ખેડૂતના હિતમાં એક પણ એવી અસરકારક યોજના, જેને પરિણામલક્ષી યોજના કહેવાય, એ એને કાર્યાન્વિત નથી કરી. 2016ની અંદર આ દેશના પ્રધાનમંત્રી દેશને ખૂણે ખૂણે એવી વાત મૂકતા હતા કે અમારી સરકાર 2022 ડિસેમ્બર પહેલાં ખેડૂતોની આવક બમણી કરી આપશે. આજે 2025 ફેબ્રુઆરી છે. દેશના અન્નદાતાઓની આવક બમણી કરવાની ખૂબ દૂરની વાત રહી ગઈ, પરંતુ દેશનો ખેડૂત દેવા નીચે દબાતો રહ્યો. આજે રોજના 31 ખેડૂતો આત્મહત્યા કરે છે અને દેશના અન્નદાતાની માથે 18 લાખ કરોડ કરતાં વધુ દેવું છે. એક ખેડૂતને માથા ઉપર 56,000 ઉપર દેવું થયેલું છે. આજે નવી નવી યોજનાના નામ આપી, કૃષિ વિષયક યોજનાને સંસદમાં રજૂ કરી, સત્તા પક્ષના સંસદ સભ્યો એ તાળીઓ ટાપલી થપથપાવે અને ખુશી વ્યક્ત કરે, પરંતુ એ યોજનાઓ માત્ર સપનાના વાવેતર બરાબર, પણ એક પણ સપનું સિદ્ધ નથી થયું. આવા સમયે કોંગ્રેસ પક્ષ સ્પષ્ટ માંગ મૂકે છે કે દેશના અન્નદાતાઓનું દેવું માફ થાય, દેશના ખેડૂતોને જે MSP આજની તારીખે નથી મળતી એના પાકમાં, એ MSP દરેક ક્રોપ ઉપર એને મળે. કૃષિ બજેટ દર વખતે જે આંકડો મૂકવામાં આવે છે, 2023માં કુલ બજેટના 3.20% બજેટ ફાળવ્યું હતું અને ગયા બજેટ એટલે કે 2024-25નું બજેટ કુલ બજેટના 3.15, એટલે કે કૃષિ બજેટ એ ઘટાડ્યું. બીજી અપેક્ષા અમે કેન્દ્ર સરકાર પાસે આપ રાખીએ છીએ કે ઘટાડવાને બદલે કૃષિ બજેટ વધારવાનું એક તો કામ કરે. અતિવૃષ્ટિ અનાવૃષ્ટિની અંદર આ દેશનો અન્નદાતા એનો ઊભો પાક નિષ્ફળ કરે છે. આવા સમયે ખાસ પોલિસી બનાવવામાં આવે કે જે તે સમયે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે ઝઘડામાં આ દેશનો ખેડૂત આર્થિક બરબાદી ન ઓરે, એના માટે સ્પેશિયલ એ ખાસ યોજના બનાવવામાં આવે કે અન્નદાતાને એ નુકસાનીમાંથી બહાર કાઢવામાં આવે. ગુજરાતમાં કે દેશમાં અન્નદાતાઓનું એગ્રી ઇનપુટ્સ એટલે કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા કે બિયારણ, બિયારણ બાદ કરતા તમામ એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ ઉપર 5%થી માંડી અને 28% સુધીનો તગડો જીએસટી છે. આ જીએસટીને હટાવવામાં માંગ કોંગ્રેસ પક્ષ કરે છે. રાસાયણિક ખાતરોના જે ભાવ બેકાબુ થાય છે, ખેતીનું બજેટ ખોરવાઈ જાય છે, ખેતી નુકસાનકારક બને છે. એનો સૌથી મહત્વનો મુદ્દો હોય તો રાસાયણિક ખાતર છે. એક તો ગુણવત્તાસભર ખાતર મળે, નિયમિત એટલે જરૂરિયાત સમયે ખાતર મળે અને સસ્તા દામે ખાતર મળે. એના માટે સબસિડી સહાય આપવાની યોજનાઓ સઘન બનાવવાની પડે તો બનાવે, પણ ખેડૂતોને ખાતર બાબતે પરેશાન ન કરવામાં આવે સરકાર તરફથી. એના પછીની બાબત છે કૃષિ સંશોધન ઉપર બિલકુલ બેધ્યાન ભારતની કેન્દ્ર સરકાર કે રાજ્યની સરકારો બની છે. ડબલ એન્જિનના નામે ગુજરાતમાં સરકાર ચાલે છે. કૃષિની અંદર ને સંશોધનની અંદર નામ શેષ બજેટ થવા જઈ રહ્યું છે. નવા આયામ પાયામ, કૃષિ આધુનિક ખેતી પદ્ધતિ, નવા બિયારણો, નવી યાંત્રિક ખેતી પદ્ધતિના લઈને કોઈ પ્રકારના નવા સંશોધન છેલ્લા 10 વર્ષમાં બહાર નથી આવ્યા. એમાં પણ સરકાર અમુક પ્રકારે જ્યાં જરૂરી છે ત્યાં આગળ ફંડ ફળવાય અને સંશોધનને મજબૂત કરવાનું કામ કરે. કૃષિ વિષયક માળખાગત સુવિધાઓ, એપીએમસી ગુજરાતમાં 125 કરતાં પણ વધુ છે, પણ 100 કરતાં પણ વધુ એપીએમસી એ મૃતપ્રાય હાલતમાં છે. અમુક એપીએમસી તો બંધ જેવી પરિસ્થિતિમાં પડી છે. ખેડૂતોનું પોષણક્ષમ ભાવ મેળવવા માટેનું મુખ્ય કેન્દ્ર આજે એની હાલત સારી નથી, એને સુદૃઢ બનાવવા માટે સરકાર તરફથી કોઈ ઉચિત પગલાં ભરવામાં આવે, એને પણ ફંડ ફાળવવામાં આવે. કૃષિ પાકોની જ્યારે ને ત્યારે મનગઢત રીતે એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, એના કારણે ખેતી પાકનો ભાવ પૂરતો મળતો નથી અને અતિરેક થાય છે અને ખેડૂતની ખેતી બરબાદ થઈ જઈ રહી છે. મહત્વનો મુદ્દો છે, એના ઉપર ખાસ પોલિસી બનાવવામાં આવે અને ગુજરાતના કે દેશના ખેડૂતોને ખેતી પાક માટે એના પોષણક્ષમ ભાવ મળવા માટેના કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય. બીજી મહત્વની બે વાત છે કે જ્યાં અત્યાર સુધી દેશના ખેડૂતો માટે આ સરકારે કશું નથી કર્યું, જે સીધો ગુજરાતને લાગુ પડે છે. ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે. આ દરિયાકાંઠાની જમીન દિવસે ને દિવસે એ ખારાશ એની વધતી જાય છે અને ફળદ્રુપ જમીન એ ખારાશ પકડવાને કારણે એ બંજર બનવા જઈ રહી છે. કેન્દ્ર સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ખારાશ થતી રોકવા માટે વૈજ્ઞાનિક અભિગમ સાથે ખૂબ મોટી લાંબા ગાળાની યોજના બનાવવામાં આવે અને એ ફળદ્રુપ જમીન કમસે કમ એ નિષ્ફળ ન બને અને એ દરિયાકાંઠાના ખેડૂતો કાયમના માટે ખેતી વિહીન ન થઈ જાય, એના માટે આ ખાસ કિસ્સાની અંદર આ યોજનાની અમલવારી કરવામાં આવે. જે નામ આપવું હોય આપે, જે રીતે નામ આપે છે એ રીતે. અને એવો જ બીજો કિસ્સો, ગુજરાતની અંદર બે દિવસે એક વખત નર્મદાની કે કોઈ પણ કેનાલ તૂટે છે. કેનાલ તૂટે, પાણી ઊભા પાક ઉપર ફરી વળે છે. 1000 વખત કરતાં પણ વધુ નર્મદાની કેનાલ તૂટી છે અને કરોડોની સંખ્યા રૂપિયામાં ખેતી પાક નિષ્ફળ ગયેલાના દાખલા છે. આના માટે સરકાર પાસે કોઈ વ્યવસ્થા નથી, કોઈ સુવિધા નથી કે એને બજેટ કેમ, એને નુકસાન કેમ ગયું છે, એને વળતર કેમ આપવું કે એની તપાસ કેમ કરવી, એની સમિતિ કેમ, કશું નથી. આ કેનાલો તૂટે અને ઊભા પાકને નુકસાન જાય તો ખેડૂતો પૂરેપૂરો ખેડૂત બરબાદ થાય છે. એ સરકારી ભૂલ કે સરકારી નિષ્ફળતા કે સરકારી પાપને કારણે થઈ રહ્યું છે. આ બાબતે નર્મદાની કેનાલ ન તૂટે અને એના લાભ માટે અથવા તો ન તૂટે એના માટે શું કરવું જોઈએ, આના માટે ખાસ પોલિસી બનાવવામાં આવે, જેથી ઊભું મોલાત કે પાક એ ખેડૂતને નુકસાની ભાગે, આર્થિક રીતે બરબાદ ન થાય. આ તમામ બાબતો મેં મૂકી. એની અંદર ગુજરાતના કે દેશના ખેડૂતો માટે ખૂબ મહત્વની બાબત એ સરકાર એ અમલમાં મૂકે અને આવતીકાલે આ બજેટની અંદર કંઈ ને કંઈ એની જોગવાઈ કરવામાં આવી એ અપેક્ષા રાખું છું. આભાર.